દર વર્ષે અષાઢી બીજના દિવસે રથયાત્રા નીકળતી હોય છે, જે આ વર્ષે પણ એકસો સુડતાલીસમી રથયાત્રા નીકળશે. પરંતુ રથયાત્રાના પર્વ પહેલા પંદર દિવસ પહેલા આવતું હોય છે જેઠ સુદ પૂનમનો પવિત્ર દિવસ. આજે જેઠ સુદ પૂર્ણિમા છે અને આજે ભગવાન જગન્નાથની રંગે ચંગે ધામધૂમથી જળયાત્રા નીકળવા જઈ રહી છે. બાર યાત્રાઓ પૈકીની આ એક યાત્રા છે, એટલે કે જળયાત્રા. ભગવાન મોસાળ જતા પહેલા મંદિરમાં પંદર દિવસ સુધી જે છે એ વિગ્રહ કરશે, એટલે કે આરામ કરવા જશે. કારણ કે સ્નાના ક્રિયા કર્યા બાદ ભગવાનને જે છે તેમના આરોગ્ય પર અસર થતી હોય છે, જેના કારણે તે આરામ કરવા માટે, વિશ્રામ કરવા માટે અમદાવાદના સરસપુર મંદિર, કે જ્યાં એવું કહેવાય છે કે ભગવાનનું મોસાળ છે, ત્યાં જતા હોય છે. જેના કારણે પંદર દિવસ સુધી અમદાવાદના જગન્નાથ મંદિરમાં ભક્તોને તેમના દર્શન નથી થતા. તો ખાસ આજે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જેમાં એકસો આઠ કળશ અત્યારે મંદિર પરિસરમાં તૈયાર કરવામાં આવ્યા છે. આ કળશને આપ જોશો તો કળશની અંદર અત્યારે કળશ તો ખાલી છે, પરંતુ સાથે તેમાં આસોપાલવના પાન, એટલે કે અશોક વૃક્ષ જેને કહેવામાં આવે છે, જેમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો વાસ હોય છે, તેના પાન મૂકવામાં આવે છે. તેની બરાબર વચ્ચોવચ્ચ શ્રીફળ, જે લક્ષ્મીજીનું પ્રતીક ગણાય છે, તે મુકાયું છે અને સાથે પીળા વસ્ત્રથી આ આ જે કળશ છે એને ઢાંકવામાં આવ્યા છે. તો અમદાવાદ જગન્નાથ મંદિરથી બળદગાડામાં આ તમામ એકસો આઠ કળશને લઈ જવામાં આવશે. બળદગાડાને સુંદર શણગાર કરવામાં આવ્યો છે. એકસો આઠ કળશ કે જેમાં જળ ભરીને આવશે તે પણ તૈયાર છે. અમદાવાદ જગન્નાથ મંદિરથી અમારી સાથે અમારા સંવાદદાતા દિવ્યા ચૌહાણ જોડાઈ ચૂક્યા છે અને સાથે સાથે ભૂદરના આરે, એટલે કે સાબરમતી નદીના કાંઠે જ્યારે પવિત્ર જળ લેવામાં આવશે ત્યાંથી આયુષ્ય અમારી સાથે જોડાઈ ગયા છે કે ત્યાં પણ કેવી તૈયારી છે તે પણ જાણીશું. પરંતુ દિવ્યા, ખાસ એ જણાવશો, જગન્નાથ મંદિરમાં કેવો ભક્તિમય માહોલ સર્જાયો છે અને આઠ વાગ્યાનો સમય છે, આમ તો કેટલા સમયમાં હવે જળયાત્રા નીકળશે, કેટલા ભક્તો જોડાશે, કેવી છે વ્યવસ્થા?
પ્રીતિ, ભગવાન જગન્નાથજીની એકસો ને સુડતાલીસમી જળયાત્રા અને પૌરાણિક લોકવાયકા બરાબર પાંચ યાત્રાઓમાંની એક એક યાત્રા એટલે ભગવાન જગન્નાથજીની આ જળયાત્રાની અનુકરણ છે તે કરવામાં આવતું હોય છે અને એ જ જળયાત્રાનો પ્રારંભ આજથી શરૂ થયો છે. અત્યારે જળયાત્રા નિજ મંદિરથી સાબરમતી નદી ભૂદરના આરે જવા માટે પ્રયાણ છે તે થઈ રહી છે. વાજતે ગાજતે ઢોલ નગારા અને શરણાઈઓ સાથે ભગવાન જગન્નાથજીની આ જળયાત્રાનો પડાવનો પ્રારંભ થયો છે અને ઢોલ નગારા, હજારોની સંખ્યામાં ભજન મંડળીઓ પણ અહીંયા જોડાઈ છે. ભક્તોનો પણ એટલો જ ઉત્સાહ અને માનવ મહિલાઓ છે તે ઉમટી પડે છે. સાથે જ કરતબબાજો છે, જે અખાડિયાનો છે, તે ભગવાન જગન્નાથજીની આ જળયાત્રામાં શોભા વધારતા નજરે છે તે પડી રહ્યા છે. સાથે જ અહીંયા જળયાત્રામાં જે એકસો આઠ કળશ છે લઈ જવામાં આવતા હોય છે અને તેને ઉતરતા અદાલતે ગંગા નદીના આરે અહીંયા જે પૂજન કરવામાં આવતું હોય છે, ગંગા પૂજનનો પણ એટલો જ ઉત્સાહ રહેલો છે. કાશી મથુરાથી અહીંયા સાધુ સંતો છે તે પણ અહીંયા પહોંચ્યા છે. સીધા જ દર્શન છે તે ભક્તો આજે કરી રહ્યા છે. મોટી સંખ્યામાં ભગવાન જગન્નાથજીની ભાવિક ભક્તો, ભજન મંડળીઓની હાજરીમાં ભગવાન જગન્નાથજીની આ રથયાત્રા સમાન જળયાત્રાના પહેલા પડાવનો શુભારંભ છે તે કરવામાં આવ્યો છે. બળદગાડામાં ભગવાન જગન્નાથજી બિરાજમાન થશે. અખાડા અને કરતબબાજો છે તે અહીંયા કરતબ કરતા નજરે છે તે પડી રહ્યા છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં અહીંયા ભગવાન જગન્નાથજીની આ જળાભિષેક કરવામાં આવશે. જળયાત્રાનો પ્રારંભ છે તે કહેવામાં આવે છે કે ગણેશજીના સ્વરૂપ હોય અને ગમે ત્યારે જ્યારે શુભ કાર્ય કરવામાં આવતું હોય છે ત્યારે ગણેશજીની પૂજા અર્ચના કરવામાં આવતી હોય છે અને તેના જ કારણે આ ગજરાજોને પણ પ્રથમ સ્થાન રથયાત્રા હોય કે જળયાત્રા હોય તેમાં આપવામાં આવે છે. અને એ જ જળયાત્રાનો જ્યારે શુભારંભ થતો હોય છે ત્યારે સર્વપ્રથમ ભગવાન જગન્નાથજીની જળયાત્રામાં તમામ ભક્તો છે તે અહીંયા જોડાતા હોય છે અને પ્રથમ ભગવાન જગન્નાથજીની શોભા વધારતા આ ગજરાજો હોય છે તે જ મહામૂલ્ય યોગદાન આપતા હોય છે. અને સાથે જ પ્રથમ ભગવાન જગન્નાથજીની આ જળયાત્રામાં ગજરાજો છે તે પ્રથમ મૂકવામાં આવતા હોય છે. આ વર્ષે ભગવાન જગન્નાથજીના ગજરાજોને પણ વિશેષ શણગાર છે તે કરવામાં આવ્યો છે અને સાથે જ ચૌદ જેટલા ગજરાજો છે, સાત જેટલી ભજન મંડળીઓ છે અને ગરબાની ઝાંખી અને વાજતે ગાજતે ભગવાન જગન્નાથજીની આ જળયાત્રાનો પ્રારંભ છે તે નિજ મંદિરથી કરવામાં આવ્યો છે. હજારોની સંખ્યામાં માનવ મહેરામણ પણ અહીંયા ઉમટી પડ્યું. મંદિરમાં મોટી ભીડ છે તે પડતી હોય છે, કારણ કે ભગવાન જગન્નાથજીની આ જળયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો રથયાત્રા સમાન એ જ ઉત્સાહ સાથે અહીંયા જોડાતા હોય છે અને અહીંયા વાજતે ગાજતે ભગવાન જગન્નાથજીની જળયાત્રામાં સામેલ થઈને એક મોક્ષ પ્રાપ્તિનું સૌભાગ્ય મળતું હોય છે તેવું એક પહેલેથી જ લોકવાયકા રહેલી છે. એટલે આ જળયાત્રાનું પણ એટલું જ મહત્વ અને રથયાત્રા સમાન અહીંયા જોવા મળતું હોય છે. વ્યવસ્થા પણ સાથે અહીંયા તમામ વ્યવસ્થાઓ પણ રાખવામાં આવી. તમામ વ્યવસ્થાઓની સાથે વિશેષ મંદિરમાં શણગાર છે તે ભગવાનનો રજવાડી શાહી ઠાઠ સાથે કરવામાં આવ્યો છે. બળદગાડામાં ભગવાન જગન્નાથજી બિરાજમાન થઈને જળયાત્રામાં જે સામેલ થયા છે, સીધા તે દ્રશ્યો છે તે અહીંયા જોવા છે તે મળી રહ્યા છે. અનેક સાધુ સંતોની હાજરીમાં જળયાત્રાનો શુભારંભ છે તે કરવામાં આવ્યો છે. વૈદિક મંત્રોચ્ચાર સાથે સાબરમતી નદીના આરે, ભૂદરના આરે ગંગા પૂજન છે તે પણ કરવામાં આવતું હોય છે અને ભક્તોનો જે અવિરત પ્રવાહ છે આજે હજારોની સંખ્યામાં છે. સાથે જ ભગવાન જગન્નાથના ગજરાજના દર્શન છે તે પણ અહીંયા આવતા હોય છે.
તો જળયાત્રાનો આરંભ હાલમાં થઈ ચૂક્યો છે. સૌપ્રથમ ચૌદ ગજરાજો ખૂબ જ સજી ધજીને તેમને પણ સુંદર રંગ રોગાન કરવામાં આવ્યું છે. ત્યારબાદ અલગ અલગ કલાકારો દ્વારા ક્યાંક કરતબ પણ બતાવવામાં આવી રહ્યા છે.
પડતા હોય છે. કરતબબાજો અહીંયા કરતબ કરતા નજરે
ઢોલ, નગારા, શરણાઈઓ, ઘંટનાદ, શંખનાદ સાથે આખરે એકસો સુડતાલીસમી આ જળયાત્રાનો આરંભ થઈ ચૂક્યો છે.
તમામ ભક્તોની જે હાજરી છે તે અહીંયા જોવાતી તે મળી રહી છે.
આ જળયાત્રા સાબરમતી નદીના કાંઠે એટલે કે ભૂદરના આરે જશે અને ત્યાંથી એકસો આઠ જે કળશ છે જે તૈયાર કરવામાં આવ્યા છે તેમાં પવિત્ર જળ લાવવામાં આવશે.
પડી રહ્યા છે. ગજરાજો પણ એકસો આઠ કળશની આ શોભાયાત્રામાં શોભા
ત્યારબાદ નદી કિનારે જ આ જળનું ગંગા પૂજન પણ કરવામાં આવતું હોય છે. ધ્વજ પતાકાની સાથે આ જળયાત્રાનો આખરે શુભારંભ થઈ ચૂક્યો છે અને આપ જોઈ રહ્યા છો મોટી સંખ્યામાં અહીંયા કૃષ્ણ ભક્તો પણ જોડાયા છે, નાથના ભક્તો પણ જોડાયા છે. જગન્નાથનું આ સ્વરૂપ એવું કહેવાય છે કે કળિયુગમાં એ કૃષ્ણનું જીવંત સ્વરૂપ છે. આમ તો ભગવાનના અનેકો નામ છે, કૃષ્ણ તરીકે ઓળખાય છે, વિષ્ણુ તરીકે ઓળખાય છે, મુરલીધર, બંસીધર તરીકે ઓળખાય છે. પણ કહેવાય છે કે કળિયુગમાં જ્યારે ભગવાન કૃષ્ણને ભક્તો દ્વારા પ્રાર્થના કરવામાં આવી કે તમે કયા સ્વરૂપે અમને દર્શન આપશો, ત્યારે ભગવાનનું જે છેલ્લું નામ કહેવામાં આવે છે એ છે જગતનો નાથ એટલે કે જગન્નાથ. અને આજ ભગવાન જગન્નાથની જળયાત્રા જ્યારે નીકળી ચૂકી છે, કારણ કે મોસાળમાં જતા પહેલા અથવા તો પછી ભક્તોને દર્શન આપતા પહેલા શુદ્ધ થવું, પવિત્ર થવું એટલું જ જરૂરી છે. એટલા જ માટે આ પવિત્ર જળથી ભગવાનના ભગવાનની સ્નાન ક્રિયા કરાવવામાં આવતી હોય છે. અને આ જળયાત્રામાં ભજન મંડળીઓ પણ જોડાઈ.
જળયાત્રામાં પણ આ જ પ્રકારે જળયાત્રામાં ભગવાન જગન્નાથજી છે તે બિરાજમાન થતા હોય છે અને બળદ ગાડામાં ભગવાન જગન્નાથજીની જળયાત્રાનો મંદિરના પ્રાંગણમાંથી શુભારંભ છે તે કરવામાં આવ્યો છે. સીધા જે દ્રશ્ય અહીંયા છે તે જોવા છે તે મળી રહ્યા છે. ભજન મંડળીઓની હાજરીમાં મોટી સંખ્યામાં માનવ મહેરામણની હાજરીમાં ભગવાન જગન્નાથજીની આ જળયાત્રા યોજાઈ રહી છે. ત્યારે હજારોની સંખ્યામાં ભક્તોનો પણ ધસારો ધ્વજ પતાકા સાથે ભગવાન જગન્નાથજીને રાજા કહેવામાં આવે છે, એટલે એ જ તમામ સિપાહી તરીકે તમામ પોલીસ બંદોબસ્ત સાથે ભગવાન જગન્નાથજીની આ જળયાત્રા છે તે થઈ રહી છે અને તમામ જે રથની પણ શણગાર છે તે કરવામાં આવ્યો છે. ધ્વજ પતાકા સાથે ભગવાન જગન્નાથજીની આ રથ જળયાત્રા છે તે યોજાતી નજરે છે તે પડી રહી છે. મોટી સંખ્યામાં તમામ ભક્તોનો જે ધસારો છે તે પણ અહીંયા જોવા મળતો હોય છે અને આજની આ દિવસે ભગવાન જગન્નાથજીની જળયાત્રાની સાથે મંદિરમાં પણ વિશેષ ભંડારાનું પણ આયોજન છે તે કરવામાં આવતું હોય છે. અને આજે આ ભંડારાની સાથે મંદિરના પ્રાંગણના જે દ્રશ્ય છે તે હું બતાવી રહી છું કે પ્રીતિ, આજનો દિવસ છે, ધ્વજ પતાકા અને મોટી સંખ્યામાં અલગ અલગ પોતાની ધ્વજ પતાકા સાથે તમામ જે રથયાત્રામાં પણ જે બંધુઓ જોડાતા હોય છે તે તમામ બંધુઓ પણ અહીંયા પહોંચ્યા છે અને જળયાત્રાનો લાભો લઈ રહ્યા છે. દર્શન કરવા માટે પણ ભક્તોનું માનવ મહેરામણ છે જે અહીંયા ઉમટી પડતું હોય છે. મંદિરમાં પણ જે ભક્તોનો અનોખો એક વિશ્વાસ રહેલો છે, મોટી સંખ્યામાં તમામ લોકો અહીંયા જ્યારે હાજર હોય છે ત્યારે ભક્તો પાસેથી બી જાણીશું આજના દિવસનું મહત્વ. આજના દિવસે કેટલું મહત્વ રહ્યું છે, તમે બી સહભાગી થયા છો ત્યારે?
આજે જગવા ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળવાની બધી તૈયારી ચાલે છે. આજે જળ યાત્રા છે. અમે ખૂબ ખુશ છીએ. અમે ક્યારના તૈયારી કરતા હતા. આજનો દિવસ અમારા માટે સોનાનો દિવસ છે.
શુભનો દિવસ, ઉત્સાહ ઉમંગનો દિવસ અને અમદાવાદીઓ એક તહેવારની જેમ જ્યારે ઉજવણી કરતા હોય છે ત્યારે પણ અહીંયા લોકો છે તે મોટી સંખ્યામાં જોડાતા હોય છે. આજના દિવસે જળયાત્રામાં હાજરી આપી માથે કળશ લઈને આપ નીકળશો, કેટલી ખુશી થતી હોય છે?
ખુશી થશે. એક વર્ષથી ઇંતજાર કરીએ છીએ આ દિવસનું. અમે લોકો સવારથી ઉઠીને તૈયાર થઈને આ કલશ લેવા માટે આવી ગયા છે.
કેટલું સૌભાગ્યની વાત માનો છો,
બહુ સૌભાગ્ય, બહુ સૌભાગ્યની વાત માને છે.
કેટલી ખુશી છે આજના દિવસે?
બહુત ખુશી હે, બહુત.
મોટી સંખ્યામાં દરેક લોકો છે તે અહીંયા દર્શન કરવા માટે આવતા હોય છે. તો ઘણી કોઈક અહીંયા જળયાત્રામાં વાજતે ગાજતે ભગવાન જગન્નાથજીની તમામ જે શોભા વધારવા માટે પણ પોતાનું ક્યાંક અખાડા દ્વારા શક્તિ પ્રદર્શન છે તે કરવામાં આવતું હોય છે.
જી દિવ્યા, બિલકુલ દિવ્યા.
ત્યારે તમામ લોકો દ્વારા અહીંયા ગરબાની ઝાંખી પણ જે આગવી ઓળખ રહી છે અને ભગવાન જ્યારે ગોવાળિયાનો જ્યારે વેશ રાખેલો હતો ત્યારે પણ ભગવાનનો આજે ઉત્સવ હતો છે.
તો ખાસ જગન્નાથ મંદિરના દ્રશ્યો તે આપણે જોયા જ છે અને કેટલા ભક્તો ઉત્સાહિત દેખાઈ રહ્યા છે, કેટલા ખુશ દેખાઈ રહ્યા છે, કેટલા પ્રસન્ન ચિત્તે આજે આ જળયાત્રામાં જોડાયા છે. પરંતુ જ્યાં આ જળયાત્રા પહોંચા પહોંચવાની છે, જ્યાંથી પવિત્ર નદીનું જળ જે છે એ લાવવામાં આવશે, ત્યારબાદ કરવામાં આવશે જ્યેષ્ઠાભિષેક. ત્યાંથી આયુષી પણ અમારી સાથે જોડાઈ ગયા છે. આયુષી, ત્યાં પણ ઘણા બધા ભક્તો એકઠા થતા હોય છે, કારણ કે કહેવાય ને કે પૂર્વ વિસ્તારમાંથી નીકળીને આ જ્યારે જળયાત્રા જે સાબરમતી ભૂદરના આરે પહોંચતી હોય છે, ત્યાં પણ ભક્તો દર્શન કરવા માટે આવતા હોય છે, જળયાત્રાનો લાહવો લેતા હોય છે. ત્યાં કેવી વ્યવસ્થા અને ત્યાં કેવી તૈયારી, હાલમાં ત્યાં કેવો માહોલ છે?
બિલકુલ પ્રીતિ, આજે રથયાત્રા પૂર્વે જે યોજાય છે જળયાત્રા તેનું પણ જે પૌરાણિક મહત્વ ધરા ખૂબ રહેલું છે. ત્યારે સાબરમતી નદીના કિનારેથી જ્યારે આજે જ્યેષ્ઠાભિષેક માટે જે જળ છે તે લેવા માટે આવશે ત્યારે મંત્રોચ્ચાર સાથે અહીંયાથી જ આજે આખી વિધિ વિધાન સાથે જ્યેષ્ઠાભિષેક છે ભગવાનનો કરવામાં આવશે. જોઈ શકાય છે તેની તૈયારીઓ છે તે હાલ શરૂ થઈ ચૂકી છે.
જે જ્યેષ્ઠા અભિષેક માટે કળશ છે તે મુખ્ય કળશ જે હોય છે કે જે કળશની અંદર પહેલા તે જ કળશની પૂજા કરવામાં આવે છે. હાલ આ કળશ છે તે ખાલી છે અને અત્યારે હાલ તેને પુષ્પોથી સજાવવામાં આવી રહ્યો છે. ત્યારબાદ આ જ કળશની પહેલા પૂજા થશે અને ત્યારબાદ નદીની અંદર જ્યારે મંત્રોચ્ચાર સાથે કળશને લઈ જવામાં આવશે અને ત્યારબાદ તેની જે વિધિ વિધાન મુજબ જે પૂજા અર્ચના છે, મંત્રોચ્ચાર છે તે કરવામાં આવશે. આપણી સાથે મહારાજ જોડાયા છે, તેમની સાથે વાતચીત કરીશું. આજના દિવસે જ્યેષ્ઠા અભિષેક કરવામાં આવશે, કેટલું મહત્વ છે મંત્રોચ્ચાર સાથે આ વિધિ છે તેનું કેટલું મહત્વ રહેલું છે?
પ્રતિવાર્ષિક જ્યારે રથયાત્રા હોય છે, રથયાત્રાની પૂર્વે જળયાત્રા નીકળે છે. એ જળયાત્રાની અંદર ભગવાન શ્રી જગન્નાથજીના જ્યેષ્ઠા અભિષેક કરવામાં આવે છે. તે જ્યેષ્ઠા અભિષેક માટે અહીંયા ગંગા પૂજન કરવામાં આવે છે. એ ગંગા પૂજનની અંદર વૈદિક મંત્રો દ્વારા, બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર દ્વારા જ દરેક તીર્થોના જળોને લાવવામાં આવે છે અને તે જે જળ છે એનું એકસો આઠ કળશની અંદર ભરીને ભગવાન શ્રી જગન જગન્નાથજીનો જ્યેષ્ઠાભિષેક કરવામાં આવે છે. આનું વિશિષ્ટ મહત્વ છે. આ વર્ષની અંદર એક જ વખત પૂજન કરવામાં આવે છે અને એક જ વખત એવું ભાગ્ય મળે છે કે જ્યેષ્ઠા નક્ષત્રના દિવસે પૂનમ હોવાને કારણે જ્યેષ્ઠાભિષેક થાય છે.
બિલકુલ, તો જે રીતે ગંગા પૂજન છે તેનું ખૂબ જ મહત્વ રહેલું છે, જેટલું જ મહત્વ જે રથયાત્રાનું રહેલું છે તેટલું જ તે પૂર્વે યોજાતી જે જળયાત્રા છે તેનું પણ તેટલું જ મહત્વ છે. ત્યારે યજમાનો છે તે અહીંયા આવી રહ્યા છે, જેમને આ લાભો મળ્યો છે. આજના દિવસે પૂજા અર્ચનનો લાભો આપ લેવા આવ્યા છો, કેટલી ધન્યતા અનુભવો છો,
હલો, મેં તો બહુ ઘણા દિવસથી આવ્યો છું, વીસ વર્ષ થઈ ગયા, યજમાન છું ત્યાં.
કેટલે કેવું લાગે છે યજમાન બનીને ભગવાનની પૂજા કરવાનો?
બહુ બહુ, હા, બહુ આનંદ આવે છે ભગવાનનો, બધાનો આનંદ આવે છે.
બિલકુલ, તો જે રીતે આજના દિવસે પૂજા અર્ચનનું જે મહત્વ રહેલું છે, યજમાનો છે કે જે રીતે ભગવાનના મોસારું કરવા માટે જ્યારે મામા બનવાનો અવસર માટે પણ જે લાભો લેવો હોય ત્યારે લોકો જે પોતાનું નામ નોંધાવતા હોય છે, લોકોને પ્રતીક્ષા કરવી પડતી હોય છે. તેવી જ રીતે જ્યારે જળયાત્રામાં યજમાન હોય છે કે જે એકવીસ જેટલા યજમાનો હોય છે કે જળયાત્રાની પૂજા કરે છે અને એ પણ યજમાનો છે. આજના દિવસે આપને જે લાભો મળી રહ્યો છે જળયાત્રાની ગંગા પૂજનનો, કેટલી ધન્યતા અનુભવો છો?
બહુ બધી અનુભવીએ છીએ આનંદ. આવો લાવો મળતો રહે એવું સારું રહે એમ.
શું કેવું છે, આપ પણ અહીંયા ઉપસ્થિત છો?
જલયાત્રાનો પહેલો લાવો છે. બસ આવો લાવો કાયમ મળે અને બીજાને બી આવો લાવો આવતા વર્ષે મળે એવી ભગવાનને પ્રાર્થના.
બિલકુલ, તો જે રીતે યજમાનો છે અહીંયા આવી પહોંચ્યા છે, એટલું જ નહીં પરંતુ અહીંયા ખાસ કરીને જે સંતો મહંતોને પણ આમંત્રિત કરવામાં આવ્યા છે. આખી જે બાજોડ છે તૈયાર કરવામાં આવ્યા છે. એકવીસ જેટલા યજમાનો હોય છે કે જે આ ગંગા પૂજનની અંદર તેઓ આ પૂજા અર્ચનની અંદર ભાગ લે છે. ત્યારે વિશેષ મહાનુભાવોની વાત કરીએ તો ગૃહમંત્રી હર્ષ સંઘવી છે તે પણ અહીંયા આવવાના છે અને તેમને તે પણ આ ગંગા પૂજન કરશે. ત્યારે તે પૂર્વે સુરક્ષા વ્યવસ્થા જોઈ શકાય છે કે તેની પણ ચકાસણી કરવામાં આવી રહી છે. સુરક્ષા વ્યવસ્થા વધુ સજ્જ કરવામાં આવી રહી છે. આજે સાબરમતીનો આ સોમનાથ ભૂદરનો જે આરો છે અહીંયાથી જ એકસો આઠ જેટલા જે કળશ જ્યારે અહીંયા જે જળયાત્રાની શોભાયાત્રા છે તે અહીંયા પહોંચી જશે. ત્યારબાદ જે આખી આ જે વ્યવસ્થા કરવામાં આવી છે તેમાં બોટમાં બેસી અને મંદિરના જે મહંત છે, ગૃહમંત્રી છે, શહેરના પ્રથમ નાગરિક છે તે જાય છે અને તેમાં સાબરમતીના જે જળ છે તે લઈને આવે છે અને ત્યારબાદ તેની પૂજા અર્ચન કરવામાં આવે છે. એકસો આઠ કળશની અંદર જે આ ગંગા પૂજન બાદ જે આ જળ છે તે ભરવામાં આવશે અને ત્યારબાદ ભગવાન જગન્નાથનો જ્યેષ્ઠ અભિષેક કરવામાં આવશે. અને આજનો આ જે અવસર છે, જેટલું જે ખાસ કરીને ઐતિહાસિક રથયાત્રાનું જ ઐતિહાસિક આ જળયાત્રાનું પણ ખૂબ મહત્વ રહેલું છે, ત્યારે દૂર દૂરથી દર્શનાર્થીઓ અહીંયા આવે છે અને યજમાનો પણ જ્યારે તેમને આ લાભો મળે છે આ જળયાત્રાની ગંગા પૂજનના અવસરની અંદર તેમને યજમાન બનવાનો, ત્યારે તેઓ પણ ધન્યતા અનુભવતા જોવા મળી રહ્યા છે.
આયુષી અને દિવ્યા, આપ અમારી સાથે જોડાયેલા જ રહેશો. ગંગા પૂજન આમ તો કહેવાય છે કે સૌથી નદીઓમાં સૌથી શ્રેષ્ઠ ગણાય છે ગંગા નદી, અને આ જે ભૂદરનું જળ લાવવામાં આવે છે તેમાં ગંગાનું જળ ઉમેરીને તેનું કરવામાં આવે છે ગંગા પૂજન.